જે પ્રમાણે ગુજરાતની અંદર મેડિકલ માફિયાઓ બેફામ થયા છે અને લોકોના જીવ જઈ રહ્યા છે અને ગુજરાતનું આરોગ્ય તંત્ર છે એ સમગ્ર રીતે ધ્વસ્ત થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર મેડિકલ માફિયાઓ બેફામ થઈ ગયા છે અને આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જે કહ્યું છે કે આવા લોકો ઉપર અમે કાયદાની કડકમાં કડક કલમ લગાવીશું. અરે ભાઈ, તમે કાયદાની કડકમાં કડક કલમ લગાવી હોત તો બે હજાર બાવીસની અંદર જ આ જ હોસ્પિટલની અંદર પોલીસ કેસ થયો હતો અને આ જ હોસ્પિટલની સામે કેસ થયો હતો અને એક દર્દી આ જ પ્રમાણે મૃત્યુ પામ્યા હતા. એ વખતે જો તમે કાયદાની કડક કલમ લગાવી હોત તો અત્યારે આ પરિસ્થિતિ જોવાનો વારો ના આવે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી હું સરકાર પાસે માગણી કરું છું કે ના માત્ર ખ્યાતિ હોસ્પિટલ પરંતુ ગુજરાતની દરેક કોર્પોરેટ હોસ્પિટલની અંદર પીએમ જયના જ્યાં જ્યાં પણ કૌભાંડો થયા છે એ દરેકની તપાસ થવી જોઈએ. અને ખાસ કરીને જો તમે એવું કહેતા હોય કે અમે કાયદાની કડક કલમ લગાવીશું તો તમારી પોલીસ જે છે એ આ ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ રાજપૂત બે દિવસ સતત મીડિયાની સામે આવ્યા અને મીડિયાની સામે આવીને ખ્યાતિ હોસ્પિટલનો સીઈઓ મીડિયાને એમ કહે છે કે તમારા લીધે મારી ઓટી બંધ થઈ ગઈ, અને એ વ્યક્તિ આજે બે દિવસ સતત મીડિયાની સામે આવ્યા પછી ફરાર થઈ ગયો છે. તો તમે ચમરબંધીઓને પકડી શકતા નથી અને ખાલી ખાલી તમે આવા પ્રકારની શેખીઓ મારીને માત્ર ને માત્ર મીડિયાની સુરખીઓમાં રહો છો, પરંતુ હવે પ્રજા તમને ઓળખી ગઈ છે. જો તમારામાં હકીકતમાં નૈતિક હિંમત હોય તો જલ્દીથી રેડ કોર્નર નોટિસ કરીને ખ્યાતિના માલિકને પાછો બોલાવો અને આ રાજપૂતને પાતાળમાંથી હોય ત્યાંથી પણ પકડીને પોલીસના હવાલે કરો. બાકી તમારી વાતો જે છે એ ગુજરાતની જનતા ઓળખી ગઈ છે.